Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે રસાવાળું turiya nu shak. જેમને તુરિયા નહીં ભાવતા હોય એ પણ આંગળા ચાટી જાય એટલું ટેસ્ટી આ શાક બને છે. રૂટીન કરતાં એકદમ અલગ જ રીતે આજે આપણે આ શાક બનાવીશું, જે ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. ગરમા ગરમ રોટલી, ભાખરી, ખીચડી કે ભાત સાથે આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવી ખાઈ શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં 500 ગ્રામ જેટલા તુરિયા લીધા છે. તુરિયા એકદમ તાજા અને કડક હોય એવા જ લેવા. તો તુરિયાને પહેલેથી જ એકવાર બરાબર મેં ધોઈ લીધા છે. હવે આપણે આ રીતનો થોડો થોડો આગળનો અને થોડો પાછળનો ભાગ તુરિયાનો કટ કરી લઈશું. તો આ રીતનો આગળ પાછળનો ભાગ કટ કર્યા પછી હવે આપણે તુરિયાને છોલવાના છે. તો આ રીતના પિલરની મદદથી આપણે એને છોલી લઈશું. બધા જ તુરિયા છોલાઈ જાય એટલે એકવાર આપણે ફરીથી તુરિયાને ધોઈ લેવાના છે. તો ધોવાઈ જાય પછી આપણે 1 ઇંચ જાડા ગોળ ટુકડામાં એને કાપી લઈશું. આ રીતે ગોળ કાપ્યા પછી તુરિયાને ક્યારેય ન ધોવા. છોલાઈ જાય એટલે આખા જ તુરિયા હોય કે ગલકા હોય એને ધોઈ લેવાના છે, નહીં તો એમાં ઘણું બધું પાણી ઘૂસી જાય છે. એટલે સમાર્યા પછી ક્યારેય તુરિયા ગલકા ના ધોવા. તો આ જ રીતના બધા જ તુરિયા મેં સમારી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક પેનમાં 1/4 કપ જેટલું એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું વધારે લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરી છે. અડધી ચમચી જીરું ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ પેસ્ટ જે છે બની શકે એટલી તાજી જ લેવી. તો 1 મિનિટ માટે આ પેસ્ટને આપણે ધીમા તાપે સાંતળી લેવાની છે, જેથી એમાં જે કચાશ હોય એ નીકળી જાય. પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. અને હવે આ કાંદાને આપણે સરસ લાલ થાય ત્યાં સુધી 4થી 5 મિનિટ માટે મીડિયમ તાપે ચડવા દેવાના છે, ખુલ્લા જ રાખીને. 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદા અહીંયા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું, જેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો એમાં ગરમ મસાલો ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. તીખું મરચું અહીંયા ઓછું જ લીધું છે, કારણ કે લીલા મરચાં પણ આગળ પેસ્ટમાં આવી ગયા છે. 2 ટેબલ સ્પૂન એમાં આપણે કાચો ચણાનો લોટ ઉમેરવાનો છે અને 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરીશું. હવે બરાબર આપણે બધું જ આને મિક્સ કરી લઈએ. ચણાનો લોટ જે છે એ ઉમેરવાથી જે તમારી શાકનો રસો છે સરસ જાડો બનશે, તુરિયો અને રસો છૂટું છૂટું નહીં લાગે, તો એ ચોક્કસ ઉમેરવો. તો 1 મિનિટ આ મસાલાને સાંતળી લીધા પછી આપણે એમાં 1/4 કપ પાણી ઉમેરવાનું છે, જેથી મસાલો બળી ના જાય. અને ફરીથી એકાદ મિનિટ આને આપણે ચડવા દઈએ, જેથી થોડું એમાંથી તેલ છૂટું પડી જાય. તો એકાદ મિનિટ મસાલો ચડે એ પછી આપણે એમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું.
હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. તો આટલી ક્વોન્ટિટીમાં 1.5 ચમચી જેટલું અહીંયા મીઠું ઉમેરવાનું છે અને તુરિયાના ભાગનું પણ મીઠું આપણે અત્યારે જ ઉમેરી દીધું છે, એટલે હવે પાછળ આપણે આમાં મીઠું નહીં ઉમેરીએ. તો બરાબર મિક્સ કરીને ઢાંકીને 4-5 મિનિટ હવે ચડવા દઈએ. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો સરસ આ રીતના ટામેટાની પ્યુરી ચડે એ પછી આપણે એમાં ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. જે દૂધ આપણે લાવીને તપેલીમાં ગરમ કરતા હોય છે, બીજા દિવસે ફ્રીજમાં આપણે એને મૂક્યું હોય તો આ રીતની સરસ એના પર મલાઈ આવી જતી હોય છે. એ જ મલાઈ મેં યુઝ કરી છે. 1 ચમચી જેટલું એમાં ગોળ ઉમેરી દઈએ. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. તો સરસ બધું મિક્સ થઈ જાય એ પછી આપણે જે તુરિયા સમારેલા છે એ એની અંદર ઉમેરી દઈશું. આટલા 500 ગ્રામ તુરિયામાં 3થી 4 વ્યક્તિ ખાઈ શકે, 3 વ્યક્તિ ખાઈ શકે એટલું આ શાક બને છે. તો બરાબર હવે આ તુરિયાને આપણે મસાલામાં મિક્સ કરી લઈએ. મસાલો જે છે એકદમ પ્રોપરલી એના ઉપર કોટ થવો જોઈએ, મતલબ કે તમારો મસાલો એકદમ પરફેક્ટ છે. અને હવે પાણી ઉમેર્યા વગર જ શરૂઆતમાં 2થી 3 મિનિટ એને ઢાંકીને ચડવા દઈએ. 2થી 3 મિનિટ પછી ઢાંકણું ખોલી લઈએ અને હવે આપણે એમાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને તુરિયા હવે એકદમ કાચા છે તો ટોટલી ચડી ના જાય ત્યાં સુધી આપણે એને 8થી 10 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. ટોટલ 8થી 10 મિનિટ મીડિયમ તાપે ચડવા દેશું એટલે તુરિયા સરસ પોચા થઈ જશે. 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લીધું છે. તો તુરિયા આપણા અહીંયા એકદમ સરસ તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. જો તમે એકદમ ઝીણા તુરિયા સમારશો તો શાકમાં બિલકુલ દેખાશે જ નહીં, એટલે આ રીતે થોડા જાડા જ સમારવા. તો આ રીતે તોડીને જુઓ તો તુરિયું સરસ તૂટી પણ જાય છે. હવે ખુલ્લું રાખીને જ એક્સ્ટ્રા પાણી આપણે બળે ત્યાં સુધી 2થી 3 મિનિટ એને થવા દઈએ, કારણ કે હજી પણ રસો પતલો જ લાગે છે. તો 2-3 મિનિટ પછી તમે જોશો તો આ રીતનો પરફેક્ટ થિકનેસનો રસો થઈ ગયો છે. એક્સ્ટ્રા જે પાણી હતું એ બધું જ આપણે ફાસ્ટ તાપે 2 મિનિટ રાખીને બાળી લીધું છે. હવે આપણે છેલ્લે એમાં ગેસ બંધ કરીને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા રૂટીન કરતાં એકદમ ડિફરન્ટ જ રીતે આપણે આ શાક બનાવ્યું છે. આ રીતે જો તમે આ turiya nu shak બનાવશો તો તુરિયા નહીં ભાવતા હોય એ પણ 2ની જગ્યાએ 4થી 5 રોટલી આરામથી ખાઈ જાય એટલું ટેસ્ટી આ શાક બને છે. અને આ શાક ખાવામાં પણ ઘણું હેલ્ધી છે. અને હવે તો તુરિયા હોય કે ગલકા બધી જ સિઝનમાં મળતા પણ હોય છે. તો તમે પણ આ શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો.